રામ રામ ને જય માતાજી. આજ તો આપણા ગામ ગયા હતા ને ગામથી લાવીને બપોર પછી ગયા બાકી નીંદવા કૂતેલા હતા અમે બે આવ્યા છે.
જય માતાજી મિત્રો, આપણે બધાને કેમ છો મિત્રો? મજામાં? તો મિત્રો જો આજ તો આપણે બહારગામ છીએ અને આમ તો આમ બગીચામાં જ આવી ગયા છે. મસ્ત મજાનો લીંબુડીનો બગીચો છે અને અલગ અલગ પ્રકારના ઘણા બધા ઝાડવા છે. તો મિત્રો આમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલ નવો લાઈક શેર સબસ્ક્રાઈબ ન કર્યું તો હારે હારે કરી નાખજો. અને આપણે જો વાડી બતાવવાની છે, બગીચો છે. આમ તો મારા બનાવીને મામાની વાડી છે, પ્લાસ ગામે આમ તો આવ્યા છે અત્યારે. અને જો બગીચામાં અત્યારે આંટા મારી તો હાલો બતાવી. તો અહીં જો મસ્ત મજાના કાકડીના વેલાએ પણ નાખી દીધા છે. અને જો પાણી માટેનો ધોરિયો છે અને જો લાગ લીંબુડા જ છે ત્યાં જો અહીંયા. અને મસ્ત મજાના લીંબુડા છે. અને જો આ કંઈક મસ્તીના ફૂલ આવ્યા, ઝાડું કંઈક છે મસ્ત મજાનું.
જય માતાજી.
તો બધા આંટા મારી બગીચામાં કાં આપણે
બગીચો જોવો હોય, બહુ સારો બગીચો છે.
મસ્ત મજાનો બગીચો લીંબુનો છે આમ તો. અને આંબલી એવી છે ને આંબાના નારિયેળીના બધા ઝાડવા છે. આપણે આ વિડીયોમાં થોડાક આગળ બતાવશું. તો આપણે બગીચામાં આંટો મારી લઈ. અને જો આમે છેક છેલ્લે લગી લીંબુડી દેખાય છે
બગીચો બહુ મોટો.
અને બગીચો મોટો છે અને લીંબુ મસ્ત મજાના આવી ગયા છે. અને એક બાજુમાં બગીચો એ લીંબુનો જ છે. અને વાડી બહુ મોટી લાગે છે. અને આ તો જો ચોરા વાવ્યા છે.
આ લીંબુ આયા જો.
તો આમાં જો મસ્ત મજાના લીંબુડા લાગે છૂટ્યા છે, પણ હજી પાક્યા નથી અને લીલસોયા છે. અને ઝાડવા બહુ મોટા છે, 10-12 ફૂટ જેવા ઝાડવા છે. બધા ઝાડવા એવા જ છે મસ્ત મજાના.
અમેરિકા જેવું છે. શું કે તારું
તો મસ્ત મજાના જો અહીં લીંબુ લાગે દેખાય જ છે, બધી બાજુ મસ્ત લીંબુ જ છે મસ્ત મજાના.
લીંબુ આમાં નકરા છે.
હવે આ લીંબુડી કંઈક અલગ ટાઈપની છે. આમાં ઓલા બોરા આપણે થાય ને રામબોડીમાં બોરા હોય ને એ ટાઈપના બોરા કોઈ લીંબુ સોઈટા છે અને પાંદડા નથી અને લીંબુ જ દેખાય. આ અલગ ટાઈપનો ઝાડવું એક છે અને બધા પાકા લીંબુ છે. આમ નાની સાઈડ લીંબુ છે, પણ આમ જો આ આપણે નકરા બોરા સોઈટા ને એવી રીતે લીંબુ સોઈટા. તો અહીંયા જો મસ્ત મજાનો જામુડો છે અને જો ડાયડમણી છે અને અહીંયા જો હરગવાય છે મસ્ત મજાના. અને આંબલી જોઈએ આપણે, લાગે કાયતરા પાક્યા મસ્ત મજાના, મોટી જબરી આંબલી છે.
તો આ એક પાણીની જો મોટર હાલી રહી છે અને પાણીનો અવેડો પણ મોટો બધો છે અને હમી બે મોટર બીજી પણ હાલે છે. અને જો જાંબુડાના ઝાડવા પણ બહુ મોટા થઈ ગયા, મસ્ત મજાના. અને આ છે ચીકુડી મસ્તીની. તો અહીંયા જો આંબાના ઝાડવા પણ બહુ મોટા મોટા થઈ ગયા છે ને આ વર્ષે તો કેરીઓમાં ઓછી દેખાય છે, પણ અમુક આંબામાં આવી છે અને અમુકમાં નથી આવી. હવે આ ઝાડું છે રાયણનું, એ ઘણું મોટું બધું છે અને વાડી એ બહુ મોટી છે, મસ્ત મજાની. અને જો આ નારિયેરી, તો અહીંયા જો નારિયેરીમાં નારિયેળ મસ્તીના આવી ગયા આમ તો. તો અત્યારે આપણે જો આંબે પણ પોગી ગયા અને જો આમાં પારવી પારવી કેરી દેખાય છે, બહુ ખાટી એટલી બધી નથી. અને બાજુમાં આંબો છે મસ્તીનો મોટો જબરો, પણ એમાં કેરી નથી. ને જો નારિયેરી કેવડી મોટી. અને હવે આગળ આવે છે બાજરી. બાજરીમાં મસ્તીના ડુંડા આવી ગયા અને આ નારિયેરીમાં નારિયેળ થઈ ગયા છે. આ છે જામફળી મોટી બધી, થળિયું છેટા નીચે અહીંયા છે. બાજરી જો ફૂલી આવી ગઈ છે, મસ્ત બાજરી છે આમ. તો અહીંયા પણ ડાયડમ છે મસ્ત, ડાયડમ પાકી ગયા. અહીંયા પંખી વધારે બગાડતા લાગે. હા, ટોચા મારી જાય છે અહીંયા હોતે. આપણી વાળી આ જ પોઝિશન બને છે. તો મિત્રો, અત્યારે અહીં જો આપણે આંબલી આવી ગયા, મસ્ત મજાના કાયતરા નીચા નીચા જ છે. અને જ્યાં જો અહીંયા આપણે કાયતરા દેખાય છે અને બધી આંબલી છે. અહીંયા કાયતરા છે પણ કોઈ ખાવાવાળું નથી એવું લાગે. અમે તો હમણાં થોડા ખાધા તોડીને. મસ્તીના કાયતરા છે જો. અમો દી આવે ને નથી મજા આવતી શૂટિંગ માટે. ના, અહીંયા જો આ મસ્તીના કાયતરા લાગે જ છે. અને આપણે અહીં જાય છે બાજુમાં મસ્તીની. તો હાલો, અમે મકાન એ બાજુ હાલ્યા જાય.
રામ રામ ને જય માતાજી. આજ તો આપણે ગામ જતા ને ગામ જઈને આવીને બપોર પછી જ્યાં બાજર નીંદવા કૂતેલા હતા તો ઉમેશ કીધું ધાન્યાદ રજા ઉમેશ મેં કીધું કીધું એ ઉમેશ કે હાલો મમ્મી, મેં કીધું તે આપણે જો જ્યાં છે હવે રોટલા કરવા છે ને શાક એ બનાવવાનું છે તે બનાવી નાખીશ. અને આપણે તો લાયા છે કાતરા પાડી નાખતો, એમ થયું કે લાઈને કાતરા પાડી નાખવા આ ઈકડે છે, હાલો પાડી વાર તો હાલો કાતરા ખાવા. જો ઉમેશને બહુ ભાવે,
જો આપણે ખાધા ખાધા નાખી કાંઈ મીઠા એવા છે તો મજા આવે ખાવાની.
બહુ ભાવે કામ આપણને કાતરા એવા જ ભાવે, બહુ મીઠા લાગે. અને હવે શાક નાખું, રોટલા કરવા હાથ થઈ જાય. ચાલો વારું ટાઈમ થઈ ગયો. ગેસ ઉપર નાખી દે શાક આપણે અને ચૂલે કરી નાખી રોટલા. તો રંધાઈ જાય ફટાફટ. અને શિલ્પા કેમ રાંધે નહીં રાંધે, અને શિવાના ઝાઝા લગન ગારો આવી ગયો કે મમ્મી તમે રાંધી આડું તો લાય હું રાંધી આવું. તો આપણે રાંધવા જઈએ. શાક પેલા બનાવી નાખી.
તો મિત્રો અત્યારે આપણે જો બહાર ગામ તો ગયા હતા અને પછી આવીને વહી ગયા હતા થ્રેસરમાં ઘડીક હલ લઈને વહી ગયા હતા અને કાંટો વહી ગયા હતા. હવે જો સાંજ પડી એટલે ઘરે આવી ગયા અને રસોઈ હવે બને છે, બટેકાનું શાક બને છે અને બાજરીના રોટલા અને છાશ ને એવું બધું બને છે. જો ઉમેશભાઈ અને બે કાંતરા ખાતા હતા, ઢગલો કરી નાખ્યો. જો ઉમેશભાઈ કાંતરા ખાતો ખાતો વીંડો વાંચવા પાછો અત્યારે તો હોતા હોતા ખાટલામાં નથી હોઈ ગઈ, નીચે મજા આવે.
હા, જો આપણે તો વાંચી.
તો અત્યારે કાંતરા ખાધા અને હવે જો અહીં રોટલા બને છે, તાવડી મૂકાઈ છે હજી કાં
તાવડી મૂકી દઈએ. જો પવનનું બરતું ફૂલ થાય છે અને આપણે રોટલાનો વારો આપણે
તો પવન વધારે ને આપણે કમાલ ખુલ્લું હોય ને એટલે પવન વધારે આવે એમ.
આપણને ગરમી ન થાય બહાર બેસીને રોટલા કરી તો.
તો જો કુંડલા બને રોટલાને.
કોયડું બની ગયું.
આ તો આપણે લાઈવ રોટલો બતાવી દઈએ બધા યુટ્યુબ ફેમિલી.
તો બતાવી દીધું. હમણાં કરી નાખ એક રોટલો, એક રોટલો આપણો ખાય તા ગમે એવો જણ હોય તો પૂરું.
તો લાઈવ રીતના રોટલો બને છે પૂરું, ગમે એવો પૂરું ધરાઈ જ જાય એમ.
હા, એક રોટલો પૂરું ધરે જ જાય એક રોટલો ખાય એટલે
તાવડીના રોટલા ખાવાની મજા આવે, ગરમા ગરમ ખાવાના,
મજા આવે. ગરમ ગરમ ગેસના રોટલા નોય ભાવે, આ ચૂલાના રોટલા ભાવે એમ
ખાવાની બહુ મજા આવે.
મજા આવે.
બની ગયો ને
થોડોક ટીપવાનો હજી બની ગયો.
તો તાવડીમાં મસ્તીનો બાજરાનો રોટલો મૂકી દીધો. હવે હળવો હળવો પાકશે.
હમણાં સડી જાય પાકું.
જો ઉષાબેન આવી ગયા કાતરા ખાવા. જય માતાજી ઉષાબેન.
જય માતાજી બધાને. જો આપણે જો કાલ સોમવાર છે એટલે આપણે છેલ્લું પેપર છે, આપણે છેલ્લું પેપર દેવા જઈશું સંસ્કૃતનું. પછી આપણે વેકેશન થઈ જશે, પછી ભાઈના લગ્ન છે, પછી આપણે મોજ કરવાની.
પછી મોજ કરવાની. જો ઉષા મમ્મી લાવી હતી કાતરા અને હવે
મેં તો જો દુકાને હારા હારા વીણીને ઘરે મોકલી દીધા હતા.
સવારે પાકું લાવ્યા હતા કા?
હમ.
અને અમારે હવે જો જીતેશભાઈના લગ્ન આવી ગયા અને કાલ લગ્ન આવ્યા હતા, આજ તો બીજો દિવસ છે અને ખાલી 5 વર્તીનો જ છે, એટલે પાંચમા દિવસે ત્યાં લઈને જવાનું હોય. હવે દી 3 બાકી રહ્યા એમ કેવું હોય તો કહી શકાય. તો જો લગ્નમાં જ બધા પડી ગયા છે અને 2-3 દિવસથી અમે લગ્ન કરીને અમારા ગામમાં એ ઘણા બધા લગ્ન છે, તો આવું બધું હાલ્યા રાખે છે. તો મિત્રો કાંઈક તો વિડીયો એટલે બનાવી નથી શકતા, કારણ કે અળીઓ પટ્ટીમાં હોય પછી વાડીનું થોડા જાજુ કામ હોય, આ વાડીએ જવાનું હોય, આપણે ઓલી વાડીએ બાજરા પાણી વારવા જવાનું હોય અને ગામ ગમે એટલે ચાલુ ને ચાલુ હોય, એટલે પછી આ એકલા રહ્યા એટલે તકલીફ પડે. અને ઉમેશને એ અમારે બધે ભણવા જાય એટલે નિશાળીએ એ કંઈ કામ કરાવે નહીં, ઉષાએ વહી જાય ભણવા. નીરલ તો અહીંયા ત્યાં હોસ્ટેલમાં રહે એટલે એ તો અહીંયા આવે જ નહીં, એટલે આવી રીતનું બધું હોય એટલે કામની બધું આમ આમ કટોકટી જ હાલતી હોય, એટલે આવી રીતના પછી વિડીયો ન બનાવી. તો સારું મિત્રો, જો વાતો નહીં ખૂટે, વિડીયો ઘણો બધો બની ગયો, તો વિડીયો આપણે અહીંથી પૂરો કરશું. નવા દિવસ અને નવા સમયની સાથે મળશું. તો જય માતાજી.